ઇલેક્ટ્રિકલ ઉદ્યોગમાં અગ્રણી બ્રાન્ડ ગ્રેટ વ્હાઇટ ઇલેક્ટ્રિકલ તરફથી સુરતના વરાછા વિસ્તારમાં ઇલેક્ટ્રિશિયન કોન્ટ્રાક્ટર ઇલેક્ટ્રિશિયન માટે એક ભવ્ય અને માહિતી સભર કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું કાર્યક્રમ દરમિયાન ગ્રેટ વ્હાઈટ ઇલેક્ટ્રિકલ કંપની તરફથી મલય ભાયાણીએ મુખ્ય સંબોધન કર્યું તેમણે કંપનીની યાત્રા વિકાસ ભવિષ્યની દ્રષ્ટિ વિશે માહિતી આપી તેમણે કહ્યું કે ગ્રેટ વ્હાઈટ ઇલેક્ટ્રિકલ કંપની ગ્રાહકોને ગુણવત્તા અને વિશ્વસનીયતા આપવા માટે પ્રતિબદ્ધ છે કાર્યક્રમમાં ગ્રેટ વાઇટ ઇલેક્ટ્રિકલ દ્વારા અનેક નવા પ્રોડક્ટ ટેકનોલોજી પણ રજૂ કરવામાં આવ્યા પ્રોડક્ટનું લાઈવ ડેમો અને પ્રેઝન્ટેશન પણ આપવામાં આવ્યું કાર્યક્રમમાં મનોરંજન માટે જાણીતા ગાયક શિવરંજની પંડિત પલક પંડિત વિશાલ પટેલ રાજ પ્રિન્સ એ પોતાની રજૂઆતથી સમગ્ર વાતાવરણને ઉત્સાહભેર બનાવ્યું હતું જી સર આપનું નામ અને પરિચય હું અજય શાહ મારું સુરત ખાતે દેવ ઇલેક્ટ્રિકલ્સ અડાજનમાં નવયુગ કોલેજના સામે આપણી શોપ આવી છે છેલ્લા સત્યાવીસ વર્ષથી હું આ લાઇનમાં જોડાયેલો છું અને જે ગ્રેટ વાઇટ ઇલેક્ટ્રિકલ કંપની જેની આજે અત્યારે આપણે કોન્ટ્રાક્ટર અને વાયરમેન ભાઈઓ માટે એક ગેટ ટુગેધર જેવું રાખ્યું હતું કંપની બે હજાર બારથી ઇલેક્ટ્રિકલ લાઇનમાં છે અને ઘણી સારી એવી પ્રોડક્ટો આપી રહી છે ઇલેક્ટ્રિકલ્સમાં એમને સ્વિચિસ વાયર એમસીબી કન્ડ્યુટ પાઇપ અને ઘણી બધી પ્રોડક્ટો આપે છે આપણે દરેક પ્રોડક્ટનું કામ કરીએ છીએ બહુ સારી ક્વોલિટી છે અને કંપનીની સર્વિસ સારી છે કંપની બહુ એગ્રેસિવલી બિલ્ડર્સ લાઈનમાં આપણે સુરતમાં ઘણા સારા એવા પ્રોજેક્ટો પણ કર્યા છે અને એવો કોઈ એરિયા નથી કે જેમાં ગ્રેટવાઇટના પ્રોજેક્ટ નથી છે અને એવું કોઈ ગ્રુપ નથી સુરતનું જાણીતું કે જેમાં ગ્રેટવાઇટના સ્વિચીસ અને વાયર યુઝ નથી થયા આવી મિટિંગ દ્વારા કંપની શું મેસેજ આપવા માંગે છે બસ કંપની આજે બે હજાર બાર થી છે અને કોવિડ પછી કોઈ એવી ગેટ ટુગેધર એક્ટિવિટી ન થઈ હતી જેથી કરીને કોન્ટ્રાક્ટર ભાઈઓને નવી પ્રોડક્ટ્સ એક જગ્યા પર જોવા મળે એક તરફનું એન્ટરટેન મળે અને બધા સાથે હળી મળીને એક સારો એવો પ્રોગ્રામ આજે થયો છે અને આવો જ પ્રોગ્રામ આગળ આપતા રહેશે કંપની કારણ કે કંપનીને જે અત્યારે બિઝનેસ મળી રહ્યો છે બહુ સારો એવો મળી રહ્યો છે અને ઉત્તરો ઉત્તર આમાં વધારો કરવાનો છે તો એમાં જ એક આ એક એન્ટરટેનમેન્ટનો એક પ્રમોશનલ એક્ટિવિટીનો પ્રોગ્રામ થયો છે કાર્યક્રમનો મુખ્ય હેતુ શું છે કાર્યક્રમનો મુખ્ય હેતુ ગેટ ટુગેધર આજે આટલા વર્ષથી આજ કોન્ટ્રાક્ટર ભાઈઓ અને વાયરમેન ભાઈઓ છે અને કંપની નવી નવી પ્રોડક્ટ લાવે છે તો આવી એક જગ્યા પર આપણે ભેગા થઈએ તો પ્રોડક્ટનો પરિચય થાય એકબીજા જોડે કંઈક પણ વિચાર આપલે કરવાનો હોય તો આપણે થઈ શકે અને એક જાતનું એન્ટરટેનમેન્ટ પ્રકારની લોન્ચિંગ રાખવામાં આવી છે સ્વિચીસમાં આપણે અત્યારે ટચ અને ઓટોમેશનમાં પ્રોડક્ટ કંપની નવી લાવી જાય છે પાઇપમાં કંપની અત્યારે આવી છે વાયર્સ અને કેબલ્સમાં પણ બહુ સારી એવી રેન્જ લઈને આવી છે તો આ બધી પ્રોડક્ટ એક જ જગ્યા પર મિત્રો ઇલેક્ટ્રિકલ કોન્ટ્રાક્ટર મિત્રો અને ઇલેક્ટ્રિશિયન જોઈ શકે અને એની ક્વોલિટી માટે એને ફીલ કરી શકે ટચ એન્ડ ફીલ એ જ કારણસાર આ પ્રોગ્રામ રાખવામાં આવ્યો છે જી સર આપનું નામ અને પરિચય મારું નામ રાજેન્દ્ર ચરીવાલા હું સાઉ ગુજરાત એએસએમ ગેટવર્ટ ગ્લોબલ પ્રાઇવેટ લિમિટેડ

એમને ક્વોલિટી મેન્ટેન કરી છે એ ઇલેક્ટ્રિશિયન કોન્ટ્રાક્ટર માટે મહત્વનો સંદેશો શું છે તો તો જોવા જાવ કંપની પાસે સ્ટાર્ટિંગ જે કહીએ દસ રૂપિયાથી લઈને સાડા ચારસો રૂપિયા સુધી રેન્જ છે આપણી પાસે એમાં ઓટોમેશન પણ છે નોર્મલ ડસ્ટિચિસ છે પ્રીમિયમ લુક્સ વાળી ગ્લાસ પ્લેટ્સ છે અલગ અલગ રેન્જ આપણી પાસે અવેલેબલ છે એની સાથે સાથે આપણી પાસે વાયર એમસીબી પાઇપ લાઇટિંગ ઓલ પ્રોડક્ટ છે એટલે કસ્ટમરને એક જ કંપની અંદર ટોટલ સોલ્યુશન એક જગ્યાએ મળી જાય આવી મીટિંગ દ્વારા કંપની શું મેસેજ આપવા માંગે છે કંપની એક જ વસ્તુ છે કે અત્યારે આજે મિટિંગ કરી એનો પર્પઝ એક જ હતો અમારી પાસે ખાલી ગેટ ટુગેધર કરવું હતું વાયરમેન કોન્ટ્રાક્ટરોનું અને આપણી જે પ્રોડક્ટ છે ડિસ્પ્લે બતાવી હતી અને બસ એમને મનોરંજન માટે આપણે ભેગા કર્યા હતા કાર્યક્રમનો મુખ્ય હેતુ શું હતું સર કાર્યક્રમનો મુખ્ય હેતુ એ જ હતો કે આપડી પ્રોડક્ટ લોકોને બતાવી લોકોને વાયરમેન સુધી આપણે લોકો સુધી પહોંચી શકીએ એના માટે